નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા મિત્રો. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, એટલે કે તમે જાણો છો તેવી રીતે કે G S H S E B દ્વારા એક અખબારી યાદી તૈયાર કરવામાં આવેલી છે. કોના માટે? તો કે ભાઈ ધોરણ બારમાં જે વિજ્ઞાન પ્રવાહમાં સાયન્સમાં જેને ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની એક્ઝામ આપેલી છે, તો એમના માટે ખૂબ જ એક જરૂરિયાતવાળી કે જેને પોતાની ઉત્તરવહીનું અવલોકન કરાવવાનું છે, એના માટે એક અખબારી યાદી, એક પરિપત્ર તૈયાર કરવામાં આવેલો છે. શું શું કહેવામાં આવેલું છે આપણે સૌથી પહેલાં બધી એની વિગતો જાણી લઈએ. તો મિત્રો, ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા એટલે કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની જે ફેબ્રુઆરી માર્ચ એટલે કે હમણાં બે હજાર પચીસમાં આવેલી પરીક્ષાની જે કંઈ પણ ઉત્તરવહીઓ છે, એટલે કે જે કંઈ પણ સપ્લિમેન્ટરી છે, એ સપ્લિમેન્ટરીનું આપણે રૂબરૂ અવલોકન કરી શકીએ છીએ. એ માટે વિદ્યાર્થીઓએ અરજી કરેલ છે. તેવા વિદ્યાર્થીઓએ તારીખ ઓગણત્રીસ પાંચ પચીસથી લઈને ત્રીસ પાંચ પચીસના રોજ ઉત્તરવહી અવલોકનની પ્રક્રિયાનું આયોજન કરવામાં આવેલું છે. તમારે મિત્રો તારીખને ખાસ યાદ રાખવાની છે. કઈ તારીખથી છે ભાઈ? ઓગણત્રીસ પાંચ પચીસથી લઈને ત્રીસ પાંચ પચીસ સુધીનો સમયગાળો આપવામાં આવેલો છે કે આ સમયગાળાની અંદર તમારે તમારી પોતાની ઉત્તરવહીનું રૂબરૂ તમે અવલોકન કરી શકો છો. ઉત્તરવહી અવલોકન અવલોકનમાં ઉપસ્થિત રહેવા માટે અરજી કરનાર ઉમેદવાર પોતાનું સ્થળ કયું છે, કઈ તારીખે છે અને કયો સમય છે, આ ત્રણે ત્રણ વસ્તુ ખાસ જોઈ લેવી છે, બરાબર છે. એ તમને ક્યાં જોવા મળવાનું છે? તો એ મિત્રો એ જે કોલ લેટર છે ને તમારા, એ તમને સાયન્સ એટલે કે S I S C I dot G S E B dot O R O R G અથવા તો જીએસઈબી ડોટ ઓઆરજી પરથી તમને આ પોતાનું જે બેઠક નંબર છે, પોતાની અરજી કરતી વખતે મોબાઈલ નંબર છે, એ બધું એન્ટર કરીને બાવીસ પાંચ પચીસથી તમે લોકો ડાઉનલોડ કરી શકો છો, બરાબર છે. અને કોઈ પણ ઉમેદવારને અવલોકન માટેના કોલ લેટર ટપાલ દ્વારા મોકલવામાં આવતા નથી. આ તમારે બધાએ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ રાહ જોઈને બેસી રહેતા હોય છે કે ભાઈ હજુ સુધી આવ્યું નથી, પણ એ મિત્રો તમે ટપાલ દ્વારા નથી આવવાનો. એ તમારે આ જે બે વેબસાઇટ છે, જીએસ આ science dot G S E B dot O R G અને જીએસઈબી ડોટ ઓઆરજી, આ બે વેબસાઇટ પર તમારે જોવાનું છે. તમારે તમારો બેઠક નંબર નાખવાનો છે અને તમારે તમારો મોબાઈલ નંબર જે તમે અરજી કરતી વખતે નાખ્યો હતો ને એ તમારે નાખવાનો છે અને બાવીસ પાંચ પચીસથી તમે ડાઉનલોડ એને કરી શકો છો. એમાં તમને કઈ કઈ વસ્તુ આપેલી હશે? તો એમાં તમને મિત્રો તમારો જે તમારો જે સ્થળ છે, કઈ જગ્યાએ તમારે જોવા જવાનું છે, કઈ તારીખ છે અને કયો સમય છે, આ ત્રણ વસ્તુ તમારે ખાસ ખાસ જોઈને જવાનું છે. ત્યાર પછી છે ઉત્તરવહી અવલોકન માટે ઉમેદવારે બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરેલ કોલ લેટર, પછી પ્રવેશપત્ર એટલે કે હોલ ટિકિટ તમારી જે હતી એ, અને ગુણપત્રની પ્રમાણિત પ્રમાણપત્રની નકલ, એટલે તમે જે રિઝલ્ટ જોયું છે એ નકલ, અને ફી ભર્યાની રસીદ, આ ચાર વસ્તુ તમારે લઈને જવાનું છે. ફરી કહું છું, તમારે કઈ કઈ વસ્તુ ત્યાં લઈને જવાની રહેશે? તો તમે જે ડાઉનલોડ કરેલ છે એ કોલ લેટર, ત્યાર પછી તમારી જે હોલ ટિકિટ તમે એક્ઝામ આપી હતી એ હોલ ટિકિટ, ત્યાર પછી ગુણપત્રકની નકલ લઈ જવાની છે અને તમે જે ફી ભરી છે એની રસીદ તમારે લઈને જવાની રહેશે. એટલે મિત્રો, આવી રીતે તમારે ખાસમ ખાસ આ જે પરિપત્ર છે, આ જે અખબારી યાદી છે એ તમારે ધ્યાનમાં રાખવાની છે. અને જે કંઈ વિદ્યાર્થીઓ આનાથી અજાણ છે એ વિદ્યાર્થીઓ ખાસ આ વિડીયો દ્વારા તમે જોઈ લેજો. અને તમારો જે કોલ લેટર છે, તમારો જે મિત્રો કોલ લેટર છે ને એ તમે આ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તો ખાસ મિત્રો મને ખાસ કોમેન્ટમાં જણાવજો. તમને વિડીયો હોય તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો. તમે ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તમારા માટે આવી ઘણી બધી માહિતી જેનાથી મિત્રો તમે અજાણ રહી જાઓ છો. ઘણી બધી જગ્યાએ એવું થાય છે મિત્રો કે કોઈ પણ પરિપત્ર વાંચતા નથી અને તારીખ જતી રહે છે અને પછી આપણે પછતાઈએ છીએ. તો એટલા માટે મિત્રો એવું ન થાય એ માટે આપણે વિડીયો દ્વારા માહિતી આપી રહ્યા છે.